અમરેલી જિલ્લાના લાઠી શહેરમાં ચાલી રહેલા ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલનમાં પ્રતાપ દુધાત ખીલી ઉઠ્યા હતા. આ પ્રસંગે સાવરકુંડલાના ભાજપના પૂર્વ ધારાસભ્ય કાળુભાઈ વિરાણીને પ્રતાપ દુધાતે હાર્દિક અભિનંદન પાઠવ્યા. કાળુભાઈ વિરાણીએ રાજ્યના મુખ્યમંત્રીને ખેડૂતોની દેવા માફી અંગે પત્ર પાઠવ્યો હતો, જેના પગલે પ્રતાપ દુધાતે તેમની આ પહેલનું સ્વાગત કરતા અભિનંદન વ્યક્ત કર્યા હતા. આ પ્રસંગે ખેતી બચાવવા માટે બંને નેતાઓએ ખેડૂતોના હિતમાં સંયુક્ત રીતે અવાજ ઉઠાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો.
ખેડૂતોની આ વાત ઊભી થાય અને ખેડૂતોના દેવા માફ થાય, મુખ્ય મુદ્દામાં જેટલા લોકો અમને સાથ સહકાર આપે એ આવકાર્ય છે. ગઈકાલે અમે બે ધારાસભ્યો અમને મદદ કરી, એને પણ અમે આવકાર્યા, એને પણ યાદીમાં લીધા અને એને પણ શુભેચ્છાઓ આપી. અને પૂર્વ ધારાસભ્ય અમારા વિસ્તારના આજે કાળુભાઈ વિરાણીએ પણ પત્ર દેવા માફીનો લખ્યો. ત્યારે એક એક વ્યક્તિ આ જાગતી જાય છે, સામૂહિક રીતે સરકાર ઉપર દબાણ ઊભું થાય. કાળુભાઈ વિરાણીને હાર્ટ અને હૃદયથી શુભેચ્છા આપું છું કે ખેડૂત નેતા તરીકે કાળુભાઈ આજ પ્રમાણે અવિરત પ્રમાણે આપણે સૌ સાથે મળીને ખેડૂતની રક્ષા કરીએ અને ખેડૂતના હિતની વાતો કરીએ.